હવે સાંજે પાછી આ રીતના ભરી દેજો અને પાછી સવારે ભરી દેજો. પછી બહુ પોપડા જામી જાય ને તો એકાદી વખત ધોઈ નાખજો.
નથી એવું થતું.
ના ના, આ ખાંડના વળી જાય પોપડા.
હા, મેં જોયું હતું ને, મેં કાંઈ કર્યું, તમે કીધું ને કે પોપડા વળે.
આંજા આહુડાની ધાર ગઈ થઈ હો, આહુડાની ધાર થઈ.
એવું થાય જ અંદર ગહે ગહે એટલે.
ઓલું તો આ તો આપણે ખાંડી ઓલી તો સેજ આમ દળાઈ ગઈ હોય ને હારી કરીને પાવડર થઈ જાય ને બહુ મજા આવે.
આમ પણ હું ઓલે એમ કરી નાખું છું.
હા.
મિક્સરમાં દળી દી.
હા, એટલે પાવડર આવે ને મજા આવે.
હા, લોટ થઈ ટૂંકમાં ફૂલું રહ્યું ને ફોડ નાખે એમ ને હળવે હળવે.
ફૂલું ફોડે નહીં, કાંઈ નહીં, એમનું ધીમે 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 આખી કાળી થઈ જાય. જેમ આ ફૂલું ધોળું થયું હોય ને એમ કાળી થઈ જાય.
હા.
હા, એમ જ કાળી થઈ જાય.
એ તમે નહીં માનો.
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. હવે તમે જે ગાય જોઈ એ ગાયની આંખમાં સફેદ ફૂલું પડી ગયું છે અને એ ભાઈ છે જસદણથી આવ્યા છે, કેતનભાઈ અને અંકિતભાઈ, બે ભાઈ છે, અમને મળવા આવ્યા હતા. એટલે એમને ગાયને જોઈએ કે આંખ ધોળી કેમ છે, એટલે પછી એમણે એ કીધું કે લાવો હું તમને દવા કરી દઉં, નકર દવા તો આપણે ટીપા અને એવું બધું ઘણું બધું લાવ્યા હતા પણ એનેથી મટ્યું નહોતું. હવે એમણે આપણે એને દેશી નુસ્ખો બતાવ્યો છે, 100% રિઝલ્ટ આવશે ને પછી હું તમને આ ગાયને આપણે આંખમાં શું આંજ્યું છે એવો સ્પેશિયલ વીડિયો આપણે મેકીશું, કારણ કે રિઝલ્ટ આવે પછી આપણે એને વાત કરવાની વધારે મજા આવે. એટલે આપણે અત્યારે તમને સંપૂર્ણ માહિતી નથી આપતા, 100% રિઝલ્ટ આવશે એટલે ચોક્કસ જણાવશું. અને આવા જ કાંઈક ગાયોના વીડિયો જોવા માટે પરમાર કૈલાસબેનને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.